હેલા ગોગડા, તને કોણે નિખાર બાટ નીરો છે? મને તો ખબર જ નહોતી કે તું દવાખાનામાં પડ્યો છો એમ. મને ભૂતડીએ કીધું કે તું દવાખાને છો એમ, એટલે હું હટ આવી તારી હાટુ ફ્રૂટ લઈને. કોણે તને માર્યો છે?
એલી ગોગડી, તું વાત જ પૂછમાં, મારી બાયડીએ મને મારી મારીને ધોઈ નાખ્યો. હું ખાટલે હૂતો તો ને મારી બાયડી સાની મની આવી ગઈ ને હું આપણા બેયના ફોટા જોતો તો અને મારી બાયડી આપણા બેયના ફોટા ભાળી ગઈ અને મારો ખાખરો કાઢ નાખ્યો સુડેલે.
તારું મેં નળીએ નળીએ નાક વાઢ્યું તું કે મોબાઈલમાં આપણા બેયના ફોટા પાડમાં પાડમાં, મારી એક વાત ન માન્યો. અત્યારે કેવો તું હેરાન થાસ અને તને જોઈને મને એટલું દુઃખ થાય છે. હેલી ભૂતડી, હું તને એક વાત પૂછું, આ ઇન્સ્ટાગ્રામની સિંહણું હું ખાતી હશે એલી? ઇન્સ્ટાગ્રામની સિંહણું તો પાણીપુરી ને પીઝા જ ખાય, બીજું કાંઈ ન ખાય. નસીબદારની દીકરીઓને બીજું તો કાંઈ ભાવે નહીં, ભણની દીકરીઓ. ઇન્સ્ટાગ્રામ ના હાવજ શું ખાતા હશે એ ભૂતડી? ઇન્સ્ટાગ્રામ ના હાવજ ખાય વાહર. સિંહણું કાંઈક વધવા દે બિચારા, વાહે તો ખાય ને બિચારા, પછી બેઠા બેઠા પંખો ચાલુ કરીને વાહર ખાય. આય ગોગડા, હું મારી ડીશમાં ખાશો, નોખી ડીશમાં, હું તમાર ભેગું નથી ખાવાની. આ
કેમ ગોગડી, તું મારી ભેગું નહીં ખા?
તમે છે ને હાવ ગોબરીના પેટના છો, હાવ હુઘરા છો, એટલે હું તમાર ભેગું નહીં ખાવ. હમણાં આપણે હોટલની બહાર હતા ને તે ગુંગા કાઢતા હતા ને તમારા હાથે જોવો તો હાથની આંગળીએ મણ એકનો ગુંગો સોટ્યો છે. આવા ગુંગાળા ભેગું કોણ ખાય?
ગોગડી, તું માર ભેગું નહીં ખા ને તો હું બિલ નહીં આપું.
મારે તો ખાવાનું જ નથી. તમારી આંગળીએ મણ એકનો ગુંગો ભાળીને જ મારી ભૂખ મરી ગઈ છે. મારે કાંઈ ખાવાનું જ નથી, તમારે ખાવાનું છે, ખાઈ લો. બિલ પછી તમારે જ દેવું પડશે. કોણ તમારો બાપ દેહે? આય ભાઈ, તમારો ગુંગો બતાવો ને, કેવો છે તમારો ગુંગો? તો પછી મારે હું મારી ઢેબરીને ખવડાવવા લાવું તો પછી ગુંગો બતાવાય ને, તો એટલા તો પૈસા બસે. આય, હું તમને શું કહું છું, આ બુક છે ને, આ બુકમાં તમે તમારા વાલામ વાલા હોય ને એના નામ લખો ને એક બુકમાં હું મારા વાલામ વાલા હોય ને એના નામ લખો. હાલો, લખાઈ ગયા ગોગડા? મેં તો બધા લખી નાખ્યા, તમે લખી નાખ્યા?
હા ગોગડી, બધું લખી નાખ્યું. તારી બુક મને દઈ દે ને મારી બુક તું લઈ લે. હાલે લાઈ તો જોવા દે તો ગોગડીએ શું લખ્યું છે. ગોગડીએ તો લખ્યું છે, મારા વાલામ વાલું કોઈ હોય ને તો એ ગોગડા તમે જ છો મારા વાલામ વાલા, અને આપણો છોકરો, અને પછી મારા મમ્મી પપ્પા, પછી મારા ભાઈ બેન, પછી બધા, પેલા તમે, પછી બધા. એલી ગોગડી, તારે નથી વાંચવું, લાય મેં તારું વાંચી લીધું. બુક લાય તો.
બુક માઈથી પાછી દે. તમે મારું બધું વાંચી લીધું તો મારે તમારું વાંચવું પડે ને કે તમારી જિંદગીમાં તમારું વાલામ વાલું કોણ છે એમ. જમની, ગીતા, વર્ષા, સંપા, લંગુ. હેલી ગોગડી, હું મંડાણી છો પતરા માથે હાવણો ને ડોલ ને લઈને સડી ગઈ છો તે? આંધળીના પેટની આંધળી છો, ભારતીની નથી આવી, હું કામ આવી છે એમ પતરા ધોવા આવી છું. તારી માં ખીહેર આવે છે તે અહીંયા પતંગ ચકાવવા આવશે મારો વર ને હો, અને મને ફિરકો પકડાવશે, એટલે આ તારો બાપ ધોવશો. હારો ન લાગે ને, થોડુંક ચોખ્ખું હોય તો પતંગ ચકાવવાની મજા આવે.
અને ભૂતડી, તારે તો નકરી મારી પંચાયત જ કરવાની, તારે ની તારા ધાબા ધોવાના? અરે માઈ ગયા ને ધાબા, મેં માર વરને કહી દીધું, રવિવાર રજા રહેતી ધોઈ નાખજો, નકર કાંઈ નહીં, કાંઈ મારી હાટુ પતંગો નહીં સકાવતા. ધોવાય ધોવે, નકર કાંઈ નહીં. તું શું કામ વાળી તારા વરની? હું કાંઈ મારા વરની કામ વાળી નથી, મારો વર મારો કામ વાળો છે. તારી જેવી બાયડીઓ કરતા તો બાયડી વગરના હારા. તારો વર વાંઢો જ મરી ગયો હોત તો હારું હતું, પૌણીને હું આવીને લઈને આવ્યો છે.
No, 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 no.
એલી ગોગડી, ઓલા તાર પાસે પૈસા પડ્યા છે દે ને, લાઈવને મારે દોરો પાવા જાવું છે, ફિરકી લેવા ને પતંગો ને એવું લેતો આવું, લાઈને થોડાક પૈસા દે ને મને.
એ તમને કાંઈ શરમ આવે છે કે નહીં? ઘરમાં ખાવા ખીચડી નથી અને પતંગો ફિરકા લેવા જાવું છે, કાંઈક શરમ કરો. એક છોકરાના બાપ છા તોય કેદી તમને આટો આવશે?
હાલ એલા ગોગડા, પછી રીલ પાવામાં ગરદી થઈ જાય, આપણે રીલ પાતાવીને પતંગો ને એવું લેતા આવી. હાલ હાલ હટ.
ગોગડાને રીલ પાવા નહીં થાવું, તારે જાવું હોય ને તો જા. તે તો તારી બાયડીને ભૂખ ભેગી કરી છે, તારા ઘરમાં તે કાંઈ વધવા નથી દીધું, ખાવા ટાયલો છો તું અને ગોગડાનું ઘર બરબાદ કરવા ઊભો થયો છે.
No, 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 no.
હાલ હાલતી નો થા, નીકળ અહીંથી ભાઈ.
એલી ગોગડી, તે રાંધી નાખ્યું? મને બહુ ભૂખ લાગી છે, હાલ મને ખાવા દે.
આ છોકરો ક્યાંય રહેતો નથી, આ છોકરો રહેતો હું રાંધું ને.
લાય છોકરાને ઘડીક હું રાખું, તું રાંધીને ખાઈ, ભૂખ લાગી છે મને.
તમારા છોકરાને નથી રાખવો, છોકરો તાઈ હેઠો હમણાં ગોદડી નાખીને હું રહી દઉં ને એટલે હુશિયાર. તમે લહણ ફોલી ગયો ને બટેટા સુધારી ગયો. હાલો.
રહોડામાં છોકરાને હુવરાવીને માણા રાંધી નો નાખે? ફોનમાંથી ઊંચી આવી તો તું રાંધ ને, ઇન્સ્ટાગ્રામની રીલો જોવામાંથી તું ઊંચી આવી તો તું રાંધ ને.
No, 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 no.
હે ગોગડિયા, પતરામાંથી હું સડી ગઈ છો? હજી ખીહરને તો બે ત્રણ દીની વાર છે. છોકરો ને પતંગો ને ફિરકાન લઈને સડી ગઈ છે, તને શરમ નથી આવતી? આમ તો જો તું કઈ હારી ની નથી લાગતી. ભૂતડીના પેટની, હું અહીંયા કઈ શોખની નથી સડી ગઈ, અહીંયા હું પતંગો લૂંટવા સડી છું. પછી ખીહર આવે તો માર વનને ખર્ચો નહીં ને. આ તારો બાપ પતંગોની હોળીમાં છોકરો ટળી જાહે. લંડી, માણા પાણા એટલા પીર કરે તો છોકરાના મોઢા નથી ભાળતા. પતંગોની હોળીમાં છોકરાને ટાળી દઈશ અને કોઈ તારો બાપે હાહરે દડો નહીં કરે.
No, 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 no.
છોકરાને હાસે પતંગોની માં થાતી હેઠી ની મર. આમ તારા બાપ બધા સોસાયટી વાળા હામું જોવે છે, તો કઈ હારીની નથી લાગતી, ભૂંડીની લાગસ. એલી ગોગડી, હવારની મરી છો લુગડા ધોવા અને મમ્મી ઘરે રાયડું નાખે છે, તને ખબર નથી પડતી? મમ્મીને અને પપ્પાને કેટલી ઉપાધિ થાય એમ કે આ નદીમાં મરી ગઈ, પડી ગઈ કે હું? અને ઘરે મર હાલ હવે ને આ જડબાળી હારે મળી છો સોવેટ કરવા, તે ઘર ભેગી નહીં થા. તારે નો લુગડા ધોવા મારી આરે રવાય તો બે બેનું થઈને હટ લુગડા નો ધોવાઈ જાય. આ તો એમ કે ભલે ગોગડી ધોતી, મોટી બેન છે ને મારી, ભલે ધોતી, બધા ઢહડા મારે જ કરવાના, તારે જ કઈ કરવાનું નહીં. તારે જ બસ નકરી ઇન્સ્ટાગ્રામમાં રીલું જોવાની, નકરું મોબાઈલમાં પડ્યું રહેવાનું.
No, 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 no.
હું વધારાની એટલે મને ગાહડા લુગડા લઈને તમે કાઢો બધા નદીએ કા? હાચી વાત છે ગોગડી તારી, નાની બેનું એવ્યું જ હોય લંડિયું.
હેલી ગોગડી, તું કેમ વાળસ? તાર છોકરાની વહુ ક્યાં ગઈ? અરે ભૂતડી, હું તને વાત કરું, મારા છોકરાની વહુ ગઈ છે ખીહર કરવા એના બાપના ઘીરે. આયા ખીહર નો કરાય. મારા છોકરાએ કીધું તું કે આયા ખીહર કરવા રે, નો મરી ગઈ એના બાપના ઘરે. ને આ બધા આવડું મોટું ઘર છે ને આ બધા ઢહડા મારે કરવાના. જોને તું, માને તો કોઈના બાપનું નહીં અત્યારની બાઈઓ. હાચી વાત છે ગોગડી તારી, અત્યારના છોકરા એવા ગુડાણા છે રોયા, આપણું તો કઈ માનતા જ નહીં. પૌણાવ્યા એટલે સીધા બાયડું ના થઈ ગયા. બાયડું એમ કે પીરમાં જાવું છે ખીહર કરવાન, હાઈટમ આઈટમ કરવાન, દિવાળી કરવાન, નોરતા કરવાન, ફલાણું કરવાન, ઢીકણું કરવાન, પૂસડું કરવાન, લોકડું કરવાન, તરત આ પાડી દે.
હું જાઉં છું મારી બેનના ઘરે, માસીન છોડીને લગ્ન છે ને એટલે બધી ખરીદી કરવાની છે. અને બે બેનું હપીન ઘરનું બધું કામ કરી નાખજો. ગાહડો લુગડા પીડા છે, ગાહડો ઠામડા પીડા છે અને ગાંડી વિયાણી હોય ને એમ ઘરમાં બધું પડ્યું છે, એટલે બે બેનું હપીન કરી નાખજો. બપોરનું રાંધવાનું છે, તારો બાપ ને તારો ભાઈ ઘરે ખાવા આવવાના છે, એટલે બે બેનું બાચ્યું નહીં, હપીન કરી નાખજો.
મમ્મી, હું ઘરનું કામ નહીં કરું, મારે બે પોલકા સીવવાના છે. મમ્મી, જો આ કાળા મોઢાળી આમ જ કરે, આપણે એને કામ સીંધવીને એટલે તરત મશીને બેહી જાય. મારે ફલાણું સીવવાનું છે ને ઢીકણું સીવવાનું છે ને પૂંછડું સીવવાનું છે ને ઘાઘરો સીવવાનો છે ને પોલકા સીવવાના છે. આને તમે મોઢે ચડાવી છે. અને આજ આ ભૂંદરી મન કામ નહીં કરાવે ને મમ્મી, તો આના ટાટિયા ભાંગી નાખવાની. બસ મન નો કહેતા તમે.